વિરમગામ ખાતે મહામાનવ વિશ્વરત્ન ડોક્ટર બાબા સાહેબ ની એકસો તેત્રીસમી તથા રાષ્ટ્રપિતા મહાત્મા જ્યોતિરાવ ફૂલેની ની એકસો પંચાણું સંયુક્ત જન્મ જયંતિ નિમિત્તે મહારેલી નું આયોજન કરવામાં આવ્યું વિરમગામ શહેરમાં વિશ્વ વિભૂતિ

નીલકી ફાટક પરત ફરી અને ત્યાં સભા પૂરી પૂર્ણાહુતિ કરવામાં આવી હતી વિરમગામ ભરવાડી દરવાજા યુવક મંડળ દ્વારા બાબા સાહેબના રથનું સ્વાગત કરવામાં આવ્યું હતું રિપોર્ટર મુન્નાભાઈ વોરા વિરમગામ